રાજકોટ ભારતીય જનતા પાર્ટીની અંદર જાણે ભડકો થયો હોય એવા સમાચાર વહેલી સવારથી વહેતા થયા. શું ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાને રામ રામ કહી દીધું છે? આ સવાલ ઉઠી રહ્યા છે. રામભાઈને કેમ કાર્યક્રમોમાં ન બોલાવવા માટેની સૂચના હાઈકમાન્ડે આપી છે? આ તમામ વિષયો પર વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજકોટ શહેર ભાજપમાં લાંબા સમયથી બે જૂથો વચ્ચે ચાલતી કોલ્ડ વોરમાં રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાને રાજકોટમાં પાર્ટીના કે કોર્પોરેશનના કાર્યક્રમોમાં ન બોલાવવાની સૂચના મળતા ભારે ચર્ચા જાગી છે. આ મુદ્દો આવતા દિવસોમાં વધારે ઉગ્ર બને એવી શક્યતા પણ છે. જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ભાજપના અને કોર્પોરેશનના જાહેર કાર્યક્રમોમાં સાંસદ રામભાઈના વાણી વર્તન અંગેની ફરિયાદો ભાજપ હાઈકમાન્ડ સુધી પહોંચી હતી અને ભાજપ હાઈકમાન્ડે શહેર ભાજપ પ્રમુખ માધવ દવેને એની રીતે નિર્ણય લેવાની છૂટ આપતા અંતે શહેર ભાજપ પ્રમુખે રાજકોટ મહાનગરપાલિકા અને પાર્ટીના કાર્યક્રમોમાં હાલ પૂરતા સાંસદ રામભાઈ મોકરિયાને આમંત્રણ નહીં આપવા કે આમંત્રણ પત્રિકામાં નામ પણ ન છપાવવા લાગતા વળગતાઓને સૂચના આપી દીધી હોવાની માહિતી મળી. શહેર ભાજપ પ્રમુખનો સંપર્ક કરતા એમણે એવું કહ્યું કે હાલ સંસદનું સત્ર ચાલુ છે એટલે રામભાઈ ઉપલબ્ધ ન હોય, સ્થાનિક કાર્યક્રમોની પત્રિકામાં એમનું નામ ન રાખવા માટે સૂચના અપાઈ છે. આ નિર્ણય થોડા દિવસો માટે જ છે, પણ આ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના આંતરિક સૂત્રોનું કહેવું છે કે હમણાં જ રાજકોટ મહાનગરપાલિકામાં પ્રભારી મંત્રી રાઘવજી પટેલે પંદર દિવસ પહેલા ખાડાઓના પ્રશ્નો ધારાસભ્યો, સાંસદો, કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેટરો અને અધિકારીઓની બેઠક યોજી હતી, જેમાં સાંસદ રામભાઈએ તમામની હાજરીમાં શહેર ભાજપ પ્રમુખ માધવ દવેને તતડાવી નાખ્યા હતા અને ન કહેવાના શબ્દો કહેવાતા બેઠકમાં સોંપો પડી ગયો હતો. આ બેઠક પછી કોર્પોરેટરોએ પણ રામભાઈ મોકરિયાના વાણી વર્તન સામે નારાજગી વ્યક્ત કરી અને આ સિવાય અન્ય કાર્યક્રમોમાં પણ રામભાઈ મોકરિયાના આખા બોલા સ્વભાવની ફરિયાદો સતત થતી રહેતી હોય છે. અંતે મામલો પ્રદેશ ભાજપમાં પહોંચ્યો, પણ ભાજપ હાઈકમાન્ડે શહેર ભાજપ પ્રમુખને નિર્ણય લેવાની છૂટ આપી અને ભાજપ પ્રમુખે શહેર ભાજપ પ્રમુખે રામભાઈ મોકરિયાને કોર્પોરેશન અને ભાજપના કાર્યક્રમોમાં નો એન્ટ્રી ફરમાવી દીધી. રાજ્યસભાના સાંસદ તરીકે રામભાઈ મોકરિયાને હવે માત્ર છ મહિના બાકી છે. અભયભાઈ ભારદ્વાજના અવસાનથી ખાલી પડેલી રાજ્યસભાની બેઠક પર રામભાઈ ચૂંટાયા હતા, પરંતુ એમના આકરા અને આખા બોલા સ્વભાવના કારણે એ જાણે ભારતીય જનતા પાર્ટીથી અડખામણા થઈ ગયા હોય એવો અત્યારે માહોલ છે. આવતા દિવસોમાં મામલો વધારે તૂલ પકડે છે કે પછી અહીંયા જ શાંત પડી જાય છે, જોવાનું રસપ્રદ રહેશે. તમે શું માની રહ્યા છો આ મુદ્દા પર? કમેન્ટ કરીને અમારા સુધી જરૂરથી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.